mahant swami maharajનો બાણુંમો જન્મજયંતિ મહોત્સવ રંગેચંગે ઉજવાયો. બે Guinness World Record નોંધાયા. BAPS swaminarayan સંસ્થાના આધ્યાત્મિક વડા mahant swami maharajનો બાણુંમો જન્મજયંતિ મહોત્સવ ભવ્યતા અને દિવ્યતાથી ઉજવાયો. વિશેષ અતિથિ તરીકે ગુજરાતના મુખ્યમંત્રી એવા ભૂપેન્દ્રભાઈ પટેલ અને મધ્યપ્રદેશના મુખ્યમંત્રી એવા મોહન યાદવ પણ ઉપસ્થિત રહ્યા હતા. વિશ્વમાં બારસો હિન્દુ મંદિરનું નિર્માણ કરવા બદલ પ્રમુખ સ્વામી મહારાજ વતી mahant swami maharajને બહુમાન પત્ર અર્પણ કરવામાં આવ્યું. આ દરમિયાન તારક મહેતાના ઉલ્ટા ચશ્મા એવા દે jethalal એટલે કે દિલીપ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા. હિન્દુ ગ્રંથના સૌથી વિરાટ સમૂહગાન બદલ મહોત્સવમાં ઇંગ્લેન્ડથી પધારેલા ગિનિસ વર્લ્ડ રેકોર્ડના અધિકારી દ્વારા mahant swami maharajનું બહુમાન કરવામાં આવ્યું. BAPS swaminarayan સંસ્થાના ત્રણ વર્ષથી લઈને તેર વર્ષના વય સુધીના બાળકોએ પંદર હજાર છસો સાસઠ બાળકોએ સત્સંગ દીક્ષા ગ્રંથનો એક જ વર્ષમાં સંસ્કૃતમાં મુખપાઠ પૂર્ણ કર્યો. તે ગ્રંથના રચયિતા mahant swami maharajની હાજરીમાં પંદર હજાર છસો છાસઠ બાળ બાલિકાઓએ માત્ર એક જ વર્ષમાં સંપૂર્ણ ગ્રંથ એટલે કે ત્રણસો પંદર શ્લોકનો મુખપાઠ સંસ્કૃતમાં કર્યો હતો અને સમૂહગાન કર્યું હોય તેવી એક ઐતિહાસિક વિરલ ઘટના છે, જેની નોંધ ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં લેવામાં આવી. બે લાખ ભક્તોનો સમુદાય. આ જન્મજયંતિ સમારોહમાં બીએપીએસના આઠસોથી વધુ સંતો તેમજ અંદાજે બે લાખ કરતાં પણ વધુ ભાવિક ભક્તોએ એક જ સ્થળે ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમના અંતે બે લાખ જેટલા હરિભક્તો દ્વારા કરવામાં આવેલી સમૂહ આરતીથી અલૌકિક માહોલ સર્જાયો હતો. આ ભવ્ય આયોજન માટે ત્રણ મહિનાથી વધુ સમયની વ્યાપક આયોજન અને તૈયારીઓ ચાલી રહી હતી, જેમાં બીએપીએસના સેંકડો સંતો અને ચોત્રીસ સેવા વિભાગોના ચૌદ હજાર સ્વયંસેવકોએ અવિરત સેવા આપી હતી. ધન્ય છે mahant swami maharajને. B A P S is a world best. Jai swaminarayan.